આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.
ગુજરાતી સાહિત્યના ગયા એપિસોડમાં આપણે ભાલણ વિશે વાત કરી હતી, ત્યારે મેં એક તમને પ્રશ્ન પૂછ્યો હતો કે કેકા શાસ્ત્રીનું પૂરું નામ શું છે? તો કેકા શાસ્ત્રીનું પૂરું નામ કેશવરામ કાશીરામ શાસ્ત્રી છે. થોડુંક કેકા શાસ્ત્રી વિશે કહી દઉં. વધુ વિગતમાં તો જ્યારે કેકા શાસ્ત્રી સાહિત્યકાર તરીકે આવશે ત્યારે જોશું જ, પરંતુ ટૂંકમાં કે જન્મ 28મી જુલાઈ 1905 અને મૃત્યુ 9 સપ્ટેમ્બર 2006. અત્યારે કેકા શાસ્ત્રી વિશે આટલું જ, પરંતુ આજે આપણે જે સાહિત્યકારની વાત કરવાના છીએ ને, એને આપણે જ્ઞાનનો વડલો કહીએ છીએ. સમજી તો ગયા? હા, અખા ભગતની વાત કરું છું. તો આજે આપણે અખા વિશે, અખા ભગત વિશે વાત કરશું. તો અખાનો જન્મ ઈસવીસન 1591માં થયો હતો. જન્મસ્થળ અમદાવાદના જેતલપુરમાં. અખા ભગતનું મૂળ નામ અક્ષયદાસ સોની હતું. એમના પિતાનું નામ રહિયાદાસ. હવે અખા ભગતનું જો પૂરું નામ પૂછાય તો અખા રહિયાદાસ સોની. એમનું વખણાતું જે સાહિત્ય છે એ છે છપ્પા. આ છપ્પા એટલે છ છ કડીનું જે, છ પંક્તિનું જે સાહિત્ય છે એને છપ્પા કહેવાય છે. અખાનું અવસાન ઈસવીસન 1656. અખાને બિરુદ અથવા તો ઉપનામ કયા કયા મળેલા છે? તો હસ્તો ફિલસૂફ, આ ઉપનામ એમને ઉમાશંકર જોશીએ આપ્યું છે. જ્ઞાનનો વડલો, ઉત્તમ છપ્પાકાર, વેદાંતિ કવિ, આટલા એમના ઉપનામ છે. હવે અખાના જીવન કવન વિશે, એના સાહિત્ય સર્જન વિશે વાત કરીએ તો અખા ભગત રોજીરોટી મેળવવા માટે જેતલપુર મૂકી અને અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આવી જાય છે. અને ખાડિયા વિસ્તારમાં ક્યાં? તો દેસાઈની પોળમાં એ રહેતા હતા. આજે પણ ત્યાં અખાનો ઓરડો આવેલો છે. અખાને એક બહેન હતી, પરંતુ એ નાની ઉંમરે જ મૃત્યુ પામી ગઈ હતી. પછી એમણે એક ધર્મની બહેન બનાવી હતી જેનું નામ હતું જમના. એ જ સમયમાં જહાંગીરની ટંકશાળામાં મુખ્ય અધિકારી તરીકે નોકરી કરતા સમયે અખા પર સિક્કાઓમાં હલકી ધાતુ ભેળવવાનો પણ ખોટો આરોપ આવ્યો હતો. આ બધી ઘટનાઓથી અખાનું મન ખૂબ જ વ્યતીત થઈ ગયું, એ ખૂબ જ દુઃખી થઈ ગયા અને એમણે સોનીના ધંધાને એમણે ત્યાગી દીધું, ત્યજી દીધું અને એ પછી એ સત્યની શોધમાં નીકળી પડ્યા. તેમના જીવન પર શંકરાચાર્યની કેવલાદ્વૈતના સિદ્ધાંતની અસર દેખાય છે. હવે આ કેવલાદ્વૈત શું છે? તો બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, એને કેવલા દૈત્ય કહે છે. માંડણ બંધારાની પ્રબોધ બત્રીસી કૃતિનો અભ્યાસ કરી અને એમણે છપ્પા લખવાની પ્રેરણા મળી હતી. તેમણે ગુજરાતી સાહિત્યમાં છપ્પા એટલે કે 6 પંક્તિવાળો કાવ્ય પ્રકાર, જેમાં રોડા છંદની 4 અને ઉલાળા છંદની 2 પંક્તિઓ, આ રીતે કાવ્યનું સર્જન કરેલું છે. અખાના છપ્પામાં ચોપાઈ છંદનો વિશેષ ઉલ્લેખ દેખાય છે. તેમણે ગુજરાતી સાહિત્યમાં જ્ઞાનમાર્ગી કવિતાઓ વિશેષ લખેલી છે, એટલે ગુજરાતના જ્ઞાની કવિઓમાં અખા ભગતનું નામ શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને જ્ઞાનનો વડલો પણ આવું એમને ઉપનામ એ માટે જ મળ્યું છે. ઉમાશંકર જોશીએ તેમને કાંત દ્રષ્ટા કવિ કહ્યા છે. ઉમાશંકર જોશીએ અખા ઉપર અખો એક અધ્યયન આ નામનું પુસ્તક પણ લખેલું છે, યાદ રાખશું. કેશવ હર્ષલાલ ધ્રુવ છે, એણે અખાની કૃતિને અનુભવ બિંદુને પ્રાકૃત ઉપનિષદનું બિરુદ આપેલું છે. આજનો તમારો પ્રશ્ન કે તેમની ધર્મની બહેન એટલે કે અખા ભગતની ધર્મની બહેને અખા ભગત ઉપર કઈ વાત માટે, કઈ વસ્તુ માટે શંકા કરી હતી? ટૂંકમાં ફક્ત એ વસ્તુનું નામ જ તમારે વોટ્સઅપ ઉપર જણાવવાનું છે. ગોકુલ મથુરામાં વલ્લભાચાર્યના ચોથા પુત્ર ગોકુળનાથની પાસે કંઠી બંધાવી, પણ તેણે કહ્યું કે ગુરુ કીધા મેં ગોકુળનાથ, જુગર મનને ઘાલીનાથ. મન મનાવી સગુરુ થયો, પણ વિચાર નગુરાનો નગુરો રહ્યો. એટલે અખાને ગોકુળનાથથી પણ સંતોષ ન થયો. અંતે તેણે લખ્યું, દેહાભિમાન હુતો પાસેર તો વિદ્યા ભણતા લાદ્યો શેર, ચર્ચાવાદમાં તોલે થયો, ગુરુ થયો ત્યાં મણમાં ગયો. અખા એમ હલકાથી ભારે હોય, આત્મજ્ઞાન સમૂળગું ખોય. અંતે કાશીમાં મણિકર્ણિકા ઘાટ પર બ્રહ્માનંદ ગુરુના પ્રવચનથી એ પ્રભાવિત થયા અને ગુરુના બોધ એ ઝૂંપડીમાં છુપાઈને સાંભળતો હતો. બ્રહ્માનંદ સ્વામી અનુભવ્યો રે, જગમાં ભાસ્યો બ્રહ્માકારે.
અખાનું સાહિત્ય સર્જન જોઈએ. કૃતિઓમાં અનુભવ બિંદુ, અખે ગીતા, પંચીકરણ, 12 મહિના, કૈવલ્ય ગીતા, ચિત્ત વિચાર સંવાદ, ગુરુ શિષ્ય સંવાદ, કૃષ્ણ ઉદ્ધવ સંવાદ, અખાજીનો કક્કો, 7 વાર, મહિના, સાખીઓ, અવસ્થા. હિન્દી કૃતિઓ બ્રહ્મલીલા, સંતપ્રિયા, નિરૂપણ. અખો એની સચોટ પંક્તિઓ માટે જાણીતો છે.
એની પંક્તિઓનો સ્વાદ લઈએ. પોતે હરીને ન જાણે લેશ, પોતે હરીને ન જાણે લેશ, કાઢી બેઠો હરીનો જ વેશ. સો અંધામાં કાણો રાવ, સો અંધામાં કાણો રાવ, આંધળાને કાણા પર ભાવ. તિલક કરતા 53 વહ્યા, જપમાળાના નાકા ગયા. તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યો હરીને શરણ. દેહાભિમાન હું તો પાશેર, દેહાભિમાન હું તો પાશેર, વિદ્યા મળતા વધ્યો શેર. ઓછું પાત્રને અદકું ભણ્યો, ઓછું પાત્રને અદકું ભણ્યો, વઢકણી વહુએ દીકરો જણ્યો. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. મરકટને વળી મદિરા પીએ, ભાષાને શું વળગે ભૂર, રણમાં જે જીતે તે શૂર. સંસ્કૃત બોલે તે શું થયું, કંઈ પ્રાકૃતમાંથી નાસી ગયું? નાયા ધોયા ફરે ફૂટડા, નાયા ધોયા ફરે ફૂટડા, ખાઈ પીને થયા ખૂંટડા. ધન હરે ધોખો નવ હરે, એ ગુરુ કલ્યાણ શું કરે? સજીવોએ નજીવોને ઘડ્યા ને સજીવો કહે છે મને કાંક દે. આ આખો ભગત એમ પૂછે છે કે તારી એક ફૂટી છે કે બે? આવ નહીં, આદર નહીં, નહીં નયનમાં ને, તે ઘર કદી ન જાઈએ, ચાહે કંચન વરસે મેં. આજ આનંદ મારા અંગમાં ઉપન્યો, પરબ્રહ્મની મને ભાળ લાગી. અમારે હજારે વર્ષ અંધારે ગયા, તમે આવા ડાયા બાળક ક્યાંથી થયા? ગુરુ થા તારો તું જ, નથી બીજો કોઈ ભજવા. છીંડું ખોળતા લાધી પોળ, કર અખા હવે જા કમજોળ. ગુરુ કીધા મેં ગોકુળનાથ, ઘરડા બળદને ઘાલી નાથ. પૂંજાવા મનમાં બહુ કોડ, શબ્દ તણા જોડે બહુ જોડ. નીચી દ્રષ્ટિ તે નવ કરે જે મોટા કહેવાય, નીચી દ્રષ્ટિ તે નવ કરે જે મોટા કહેવાય. શીતલાંગણ જો સિંહ કરે તોય તૃણ ન ખાય. આંધળો સસરો ને સરંગટ વહુ, આંધળો સસરો સરંગટ વહુ, એમ કથા સાંભળવા ચાલ્યા સૌ. કયું કશું ને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. અંધે અંધ અંધારે મળ્યા, અંધે અંધ અંધારે મળ્યા, જેમ તલમાં કોદરા ભળ્યા. આવી નગરમાં લાગી લાય, પંખીને શો ધોખો થાય? મારકણો સાંઢ ચોમાસું માલ્યો, જોજો રે મોટાના બોલ, ઉજ્જળ ખેડે બાજુ ઢોલ.
અજ્ઞાનીને ઊંટ બચકું, જાલ્યું મૂકે નહીં મુખ થકું. અનુભવી આગળ વાદ જ વધે, ઊંટ આગળ જેમ પાળો ખદે. અખાની આ હતી કેટલીક પંક્તિઓ, સાગરમાંથી એક અંજલિ જેટલી. આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.